દાહોદ ડિવિઝનના છ પોલીસ સ્ટેશનો દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન ઝડપી પાડેલા રૂપિયા ચાર પોઈન્ટ પાંત્રીસ કરોડના વિદેશી દારૂનો નાશ કરાયો હતો. દાહોદ પોલીસ ડિવિઝનમાં સમાવિષ્ટ Dahod A division police station, Dahod B division police station, Dahod ગ્રામ્ય police station, Kathwara police station, Garbada police station અને જેસાવાડા પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક વર્ષ દરમિયાન એક હજાર ત્રણસો જેટલા પ્રોહીના ગુનાઓમાં પકડાયેલી કુલ બે પોઈન્ટ છ્યાસી લાખ વિદેશી દારૂની બોટલો અને બિયર મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ પાંત્રીસ કરોડના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. દાહોદ નજીક આવેલા છાપરી ગામે ખુલ્લી જગ્યામાં આજે દાહોદ ડિવિઝનના છ પોલીસ સ્ટેશનોમાંથી વિદેશી દારૂની પેટીઓ ટ્રકોમાં ભરીને લાવવામાં આવી હતી, જ્યાં પેટીઓને ખુલ્લી કરી ગોઠવવામાં આવી હતી. દાહોદ પોલીસ ડિવિઝનમાં સમાવિષ્ટ છ જેટલા પોલીસ મથકમાં છેલ્લા એક વર્ષ દરમિયાન પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો છાપરી ખાતે આવેલા ખુલ્લા મેદાનમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો, જ્યાં દાહોદના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ નીલંજસા રાજપૂત, નશાબંધી અને આબકારી અધિકારી કનકસિંહ રાઠોડ, ડીવાયએસપી જગદીશ ભંડારીની હાજરીમાં બુલડોઝર ફેરવી વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો.
રાજ્ય સરકારની પ્રોહિબિશનની પ્રવૃત્તિની બધી ડામવાની સખત નિર્દેશ અન્વયે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબની સૂચના માર્ગદર્શન નીચે દાહોદ ડિવિઝનના છ થાણાઓ એ બી, રૂરલ, કતવારા, જેસાવાડા અને ગરબાડા, આ તમામ થાણાઓમાંથી લગભગ તેરસો જેટલા પ્રોહિબિશનના કેસો કે જેમાં I M F L, Indian made foreign liquor, જેમાં બિયર, બિયરના ટીન, નાના ચપટા, ઇંગ્લિશની બોટલો, અલગ અલગ પ્રકારના મુદ્દામાલની જથ્થાઓ, આ તમામ જે મુદ્દામાલ છેલ્લા એક વર્ષમાં કબજે કર્યો હતો એ તમામ મુદ્દામાલને નામદાર કોર્ટમાંથી નાશ કરવાનો હુકમ મેળવીને આજ રોજ દાહોદના એસડીએમ શ્રી, નશાબંધી આબકારી શ્રી અને ડીવાયએસપી, આમાં તમામની જે ટીમ છે, સંકલન ટીમ, એ ટીમના માર્ગદર્શન નીચે અત્યારે તમામ નાશ કરવાની કામગીરી ચાલુમાં છે. મુદ્દામાલ જે હાલમાં ઉતારી રહ્યો છે, જેસીબી દ્વારા ફેલાવી અને રોલર દ્વારા નાશ કરવામાં આવશે. ત્યારબાદ એમને પાણીથી પ્રોપર સાફ કરવામાં આવશે અને જેસીબી દ્વારા તમામ મુદ્દામાલનો પ્રોપર નિકાલ પણ કરવામાં આવશે. આ થકી જે મુદ્દામાલ છે પ્રોહિબિશનનો, એને નાશ કરીને થાણામાં પણ સારી સ્પેસ ઊભી થશે, જેનો સારો ઉપયોગ એને થઈ શકશે.
कुल कीमत सर कितना कितने करोड़ का माल है?
હમ ટોટલ મુદ્દામાલ છે લગભગ બે લાખ ને એંસી હજાર જેટલી બોટલો છે અને સવા ચાર કરોડ આસપાસનો મુદ્દામાલ થાય છે.
ઓકે.